મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. Panchmahal જિલ્લામાં Nal Se Jal યોજનામાં ગેરરીતિ થઈ છે. રાજ્ય સરકારે વિધાનસભા ગૃહમાં ગેરરીતિનો સ્વીકાર કર્યો. અનિયમિતતાના કેસમાં બે અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવ્યા. આપના ધારાસભ્ય હેમંત ખવાના સવાલમાં સરકારે આ જવાબ રજૂ કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેતલ, Nal Se Jal યોજનામાં ગેરરીતિ થઈ હોવાનો ખુદ સરકારે સ્વીકાર કર્યો છે. શું આ ગેરરીતિ હતી? ક્યાંની આ ઘટના?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભામાં આ સંદર્ભના પ્રશ્ન પૂછાયો હતો અને પ્રશ્નના જવાબમાં સરકારે સ્વીકાર કર્યો છે કે Panchmahal માં Nal Se Jal Yojana અંતર્ગત ગેરરીતિ થઈ હતી. જે તે વખતે આ ગેરરીતિ થઈ ત્યારે અનેક ફરિયાદો મળી હતી અને તેમાં તપાસ કરતા જવાબદાર બે અધિકારીઓની પણ ભૂમિકા હતી અને તેના જ કારણે તેઓને પણ સસ્પેન્ડ કરવાનો નિર્ણય થયો છે, ફરજ મોકૂફ પર ઉતારી દીધા છે. સ્વાભાવિક છે કે આ ઘટના જ્યારે બની ત્યારે મીડિયાથી માંડી અનેક જગ્યાએ ખૂબ મોટો હોબાળો થયો હતો અને ક્યાંક ને ક્યાંક જોયા છે સ્થાનિક લોકોએ પણ આ ઘટના સંદર્ભે ફરિયાદો કરી હતી. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.